Surat મહાનગરપાલિકા આરોગ્ય વિભાગે તહેવારોને લઈને શહેરના વિવિધ વિસ્તારોમાં મસાલા અને ફરાળના વેપારીઓ સામે કાર્યવાહીની કામગીરી હાથ ધરી છે. તહેવાર દરમિયાન ભેળસેળ અને હલકી ગુણવત્તાવાળા ખાદ્ય પદાર્થો વેચાતા હોય છે, ત્યારે પીણા અને ખાદ્ય સામગ્રીના નમૂનાઓ લેવામાં આવ્યા હતા. શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલા વેપારીઓને ત્યાં ફરાળના નમૂનાઓ એકત્રિત કરી લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. તપાસ દરમિયાન હલકી ગુણવત્તા અને ભેળસેળયુક્ત સામગ્રીના વેચાણની આશંકા બાદ આરોગ્ય વિભાગે વહીવટી તંત્ર સાથે કાર્યવાહી આગળ ધપાવી હતી અને પાલિકાએ વેપારીઓને ચેતવણી આપી છે કે જો ભવિષ્યમાં પણ આવું ઝડપાશે તો કાયદેસરના પગલાં લેવામાં આવશે.
જી સાહેબ, કયા પ્રકારની કામગીરી આજે કરાઈ રહી છે?
હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો સુરત શહેરના મોટેભાગના પ્રજાજનો ફરાળી ખોરાક આરોગવાનું પ્રમાણ વધે છે, તો એને ધ્યાનમાં લઈને આરોગ્ય અધિકારીની સીધી સૂચના હેઠળ આપણે ફરાળી ઉત્પાદનો વેચતી વિવિધ સંસ્થાઓની મુલાકાતો લઈ અને ત્યાંથી નમૂનાઓ લેવાની કામગીરી ચાલુ રહેલ છે.
કઈ પ્રકારની કામગીરી ચાલી રહી છે?
હાલમાં ફરાળી ખાદ્ય પદાર્થોનું વેચાણ વધતું હોય તો આપણા શહેરમાં જે પણ ફરાળી પદાર્થોનું ઉત્પાદન કરતી છે એવી વિવિધ સંસ્થાઓની ચકાસણી તેમજ ત્યાંથી નમૂનાઓ લેવાની કામગીરી કરી રહ્યા છે.
અને રિપોર્ટ ક્યારે આવશે?
રિપોર્ટ 14 દિવસમાં આવી જતો હોય, પણ તેમ છતાં અમે એવું આગ્રહ કરીશું કે બને એટલો જલ્દી રિપોર્ટ આવે કે જેથી આપણને જાણકારી મળી રહે બને એટલી.
સાહેબ, કેટલી ટીમો બનાવી છે અને કયા કયા વિસ્તારમાં ચેકિંગ?
વિવિધ અલગ અલગ ઝોનમાં 5 જેટલી ટીમો બનાવીને હાલ કાર્યવાહી ચાલુ છે.
લોકોને શું મેસેજ આપશો?
લોકોને એ જ મેસેજ આપું કે જે પણ તમે ખાદ્ય પદાર્થ આરોગો તેમાં જો પેક વસ્તુ આરોગો તો તેમાં તારીખનું ખાસ ધ્યાન રાખો અને બીજું કે પેકેટ ફાટેલું છે કે નહીં પણ એ પણ ખાસ ધ્યાન રાખો. ભેજનું વાતાવરણ હોય તો ખાદ્ય પદાર્થ બગડવાની સંભાવના વધી રહે છે.
અને રિપોર્ટમાં ખામી આવે તો કઈ પ્રકારની કાર્યવાહી થશે?
જો રિપોર્ટમાં ખામી આવે તો તે સંસ્થાઓ કે વેપારીઓ વિરુદ્ધ ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.